ભરૂચથી સમાચાર આવી રહ્યા છે. દાંડિયા બજારથી લાલ બજારમાં રોડ કામગીરીમાં વિવાદ સામે આવ્યો છે. ડામર રોડની નબળી ગુણવત્તાને લઈને સવાલ ઉઠ્યા છે. આરટીઆઈ એક્ટિવિસ્ટ ધવલ કનોજિયાએ કામગીરી સામે આક્ષેપ કર્યા છે. રોડ પરથી ડામર ઉખડતો હોવાનો ચોંકાવનારો વિડીયો વાયરલ થયો છે. સોશિયલ મીડિયા પર હાલ આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને પંથકમાં ચકચાર મચી છે. ડામર સેટલ થાય તે પહેલા જ વિડીયો બનાવાયો હોવાનો તંત્રનો દાવો છે. તપાસમાં કોઈ ગેરરીતિ ન જણાતા તંત્રએ તમામ આક્ષેપોને ફગાવ્યા છે.
જૂના ભરૂચ વોર્ડ નંબર 11માં લાલ બજારથી લઈને દાંડિયા બજાર સુધીનો જે રોડ કાર્પેટિંગનું કામ ચાલ્યું છે, એની અંદર કોઈપણ જાતનો ટેન્ડરિંગ કર્યા વગર જ ઉચ્ચક કામ આપવામાં આવેલ છે અને એ જે કામ થઈ રહ્યું હતું એની અંદર જે ગુણવત્તાયુક્ત કામ થવું જોઈતું હતું એ ગઈકાલે રાત્રે કામ નહોતું થતું, જેના વિડીયો મારા દ્વારા વાયરલ કરવામાં આવ્યા હતા. મૂળ પ્રશ્ન એ છે કે જ્યારે રોડ બનતો હોય ત્યારે નગરપાલિકાના કર્મચારીઓ છે કે જે સ્થાનિક કોર્પોરેટર છે એ લોકોએ હાજર રહેવું જોઈએ, એ લોકોએ ગુણવત્તાની ચકાસણી કરવી જોઈએ, પણ એ લોકોએ કામ ન કરતા હું સ્થાનિક રહેવાસી તરીકે અને એક આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે મેં મારી ફરજ નિભાવેલી હતી અને મારા ધ્યાનમાં આવ્યું હતું કે આ જે મટીરિયલ છે એનો કોઈ પણ જાતનો લેબ ટેસ્ટ કરવામાં આવ્યો નથી. રોડ પર જે રીતનું ડામર પાથરવામાં આવે છે એની જગ્યાએ કેમિકલ આવે છે, એ કેમિકલ પણ જે પૂરતા પ્રમાણમાં પાથરવું જોઈએ એ પાથરવામાં નહોતું આવ્યું, જેને કારણે રોડ ઉખડી જવાનો ભય રહે છે.
અમારા એન્જિનિયર અને કન્સલ્ટન્ટની દેખરેખમાં એ કામગીરી ચાલુ હતી. ગઈકાલે સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો એવો મુકાયો છે કે જેમાં ચાલુ ડામરનું કામ હતું એમાં ઉખાડવાની કોશિશ કરી અને કામગીરી યોગ્ય થયેલ નથી એવું બતાવવામાં આવેલ છે. હકીકતની અંદર આજે સવારે બી અમે વિઝિટ કરી છે, ત્યાં સ્થાનિક સભ્યો અને સ્થાનિક લોકોને સાથે રાખી ગઈકાલે રાત્રે ચાલુ કામગીરીની અંદર આ વિડીયો ઉતારવામાં આવેલ છે રોડ ઉખાડવાનો. ખરેખર ડામર સેટલ થવા દીધેલ નથી અને ચાલુ કામગીરીની અંદર ગરમ ડામરમાં એ ઉખાડવામાં આવેલ છે, એ ખરેખર યોગ્ય ના કહી શકાય. નગરપાલિકા દ્વારા ક્વોલિટીવાળું કામ થાય એના માટે મટીરિયલનું પણ ટેસ્ટિંગ કરાવવામાં આવે છે અને ટેકનિકલ માણસોની દેખરેખમાં કામગીરી કરાવડાવવામાં આવે.